મિત્રો, મહત્વના સમાચારમાં વાત થશે ચીનના એચએમપીવી વાયરસની ભારતમાં એન્ટ્રી. એચએમપીવી વાયરસનો પહેલો કેસ અમદાવાદમાં નોંધાઈ ગયો. એચએમપીવી વાયરસને લઈને સરકારનો મોટો આદેશ. મીટર વગર ફરતી રિક્ષાઓને 5 દિવસમાં 21 લાખનો દંડ ભર્યો. પાન મસાલાના ધંધાર્થી પર એસજીએસટી વિભાગના દરોડા. કામ કરો નહીં તો સત્તા પાછી લઈશ તેવું અમદાવાદમાં જોવા મળ્યું. ઓનલાઈન મોબાઈલ વેચવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચે 7512 બોટલ તો પીસીબીએ 3192 બોટલ દારૂ ઝડપ્યો છે. સુરતમાં તૈયાર થયેલા હીરાને વ્હાઇટ હાઉસમાં સ્થાન મળ્યું. બાળકીઓ સાથે અડપલા કરનારનો વરઘોડો કરવામાં આવ્યો. પાયલ ગોટીનો એમએલએ વેકરિયાને 3 પેજનો પત્ર. હવે નકલી સીએમઓ અધિકારી પણ ઝડપાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નવસારીમાં નકલી સીએમઓ અધિકારી ઝડપાયો છે. નવસારી પ્રાંત અધિકારીને વર્ષ 2023થી આ નકલી સીએમઓ અધિકારી દમ મારતો હતો અને પ્રાંત અધિકારી પાસે માહિતી લેતો હતો. નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકોર નકલી સીએમઓ અધિકારીની માયાજાળમાં ભેરવાયા અને આ નકલી અધિકારી પ્રાંત અધિકારીને ઉઠા ભણાવી રહ્યો હતો. ફરિયાદના આધારે જ નકલી અધિકારી નીતેશ ચૌધરીને ઝડપી પાડ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાયલ ગોટીનો એમએલએ વેકરિયાને 3 પેજનો પત્ર. અમરેલી લેટર કાંડ મુદ્દે જેલ મુક્તિ થયેલા પાયલ ગોટી 2 દિવસ બાદ અચાનક વતન વિઠ્ઠલપુર ગામમાં પોતાના નિવાસસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં કેટલીક માહિતીઓ જાહેર કરી હતી, જેમાં પોલીસ પર માર માર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને વગર વાંકે વરઘોડો કાઢનાર સામે ઇજ્જત આબરૂનો ન્યાય પણ માગ્યો છે. માતા પિતા ઉઠીને બહાર આવ્યા, 2 લેડીઝ અને 3 જેન્ટ્સ પોલીસ હતી અને મને ઉઠાડવાનું કહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકીઓ સાથે અડપલા કરનારનો વરઘોડો. સુરતમાં બાળકીઓ સાથે અડપલા કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડીને તેનો વરઘોડો કાઢ્યો હતો. આરોપીના સીસીટીવી વાયરલ થયા બાદ પોલીસે ગણતરીના કલાકમાં જ તેને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસની ટીમે આરોપીને જાહેરમાં લઈ જઈને શાન ઠેકાણે લાવી દીધી હતી. ત્યારે લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી અને ગુજરાત પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં તૈયાર થયેલા હીરાને વ્હાઇટ હાઉસમાં સ્થાન મળ્યું છે. અમેરિકાના વિદેશ મંત્રાલય દ્વારા એક રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે, જેમાં ભારતના વડાપ્રધાન મોદીએ જો બાઇડનના પત્નીને સૌથી મોંઘી ગિફ્ટ આપી હોવાનો ઉલ્લેખ કરાયો છે. પીએમ મોદી દ્વારા વર્ષ 2023ની પોતાની અમેરિકા યાત્રા દરમિયાન જીલ બાઇડનને 7.5 કેરેટનો હીરો ભેટમાં આપવામાં આવ્યો હતો. આ હીરાને હાલ વ્હાઇટ હાઉસમાં સ્થાન આપવામાં આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રાઇમ બ્રાન્ચ 7512 બોટલ તો પીસીબીએ 3192 બોટલ દારૂ ઝડપ્યો છે. રાજ્યમાં દારૂબંધી વચ્ચે લાખો રૂપિયાનો દારૂ રોજ અલગ અલગ જગ્યાએ ઝડપાય છે, ત્યારે અમદાવાદમાંથી જ 2 દિવસમાં 10,000થી વધુ દારૂની બોટલ ઝડપાઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રામોલમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી હતી, જ્યારે પીસીબીએ બાપુનગરમાં ધાબા પરથી ખાના બનાવીને દારૂ મૂકેલી બોટલો ઝડપી પાડી છે. પોલીસે 2 દિવસમાં જ 10,000ના દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન મોબાઈલ વેચવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર બીજાની કંપનીના નામના બિલ બનાવીને મોબાઈલ વેચવાના બહાને લોકો પાસેથી પડાવનાર અજાણા વ્યક્તિ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ઇન્સ્ટાગ્રામ પર અન્ય વ્યક્તિના કંપનીના નામનું આઈડી બનાવીને લોકોને ખોટું બિલ આપીને મોબાઈલના એડવાન્સ લાખો રૂપિયા પડાવનાર શખ્સ સામે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ પણ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કામ કરો નહીં તો સત્તા પાછી લઈશ. શહેરમાં રોડ રસ્તાની કામગીરીને લઈને ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓ ઉપર નારાજગી વ્યક્ત કરી છે. કમિશનર રિવ્યૂ મિટિંગમાં રોડ અંગેની કામગીરીની ચર્ચા પણ ચાલી રહી હતી. તે દરમિયાન રોડની કામગીરી શરૂ કરવા અંગેનો વર્ક ઓર્ડર આપ્યા વિના જ કામગીરી મૌખિક સૂચનાથી ચાલુ કરી દેવાતા આવી હોવાનું સામે આવ્યું હતું. રિવ્યૂ મિટિંગમાં કમિશનરે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોને પણ આડે હાથ લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાન મસાલાના ધંધાર્થી પર એસજીએસટી વિભાગના દરોડા. અમદાવાદમાં પાન મસાલાના ઉત્પાદકો અને વિક્રેતાઓ પર ફરી એકવાર સ્ટેટ જીએસટીની ટીમે દરોડા પાડવામાં આવ્યા છે. ચાંગોદર, સરખેજ અને અસલાલી વિસ્તારમાં આવેલા પાન મસાલાના વિક્રેતાઓને ત્યાંથી અંદાજિત 5 કરોડ રૂપિયાની કરચોરી મળી આવી છે. જો કે પ્રાથમિક તપાસમાં અંદાજિત 5 કરોડની ટેક્સ ચોરી બહાર આવી હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મીટર વગર ફરતી રિક્ષાઓને 5 દિવસમાં 21 લાખનો દંડ ભર્યો છે. રિક્ષામાં મીટર ન લગાવવા બાબતે 1184 કેસ કરવામાં આવ્યા હતા, જેમાંથી 5,92,000ની રકમ વસૂલ કરવામાં આવી હતી તથા 3 જાન્યુઆરી 2025ના રોજ 1396 રિક્ષા સામે મીટર ન લગાવવા બાબતે કેસ કરીને 8,01,900 રૂપિયાની રકમ વસૂલ કરવામાં આવી હતી. તો 4 જાન્યુઆરી 2025ના રોજ 1225 રિક્ષા સાથે મીટર ન હોવા બાબતે કેસ કરીને કુલ 7,15,300ની રકમ વસૂલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીને લઈને સરકારનો મોટો આદેશ. ગુજરાત સરકાર વિદેશથી આવનાર માટે એચએમપીવીની એડવાઇઝરી જારી કરશે. આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત થશે. આરોગ્ય મંત્રીએ નિવેદનમાં પુષ્ટિ કરી છે કે ગુજરાતમાં પહેલો કેસ નોંધાયો છે. આ ચિંતા કરવાનો કેસ નથી. વાયરસની ઇન્ટેન્સિટી કેટલી છે તેના આધારે ફોરેન ટુરિસ્ટની ગાઈડલાઈન નક્કી થશે. કેન્દ્ર સરકાર રાજ્યને ગાઈડલાઈન આપશે, એ પ્રકારે કામગીરી થશે. ટેસ્ટિંગ માટેની કીટ ખરીદવા મંજૂરી આપી છે. આની કોઈ ખાસ દવા નથી. આ માટે સરકાર સજ્જ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસનો પહેલો કેસ અમદાવાદમાં નોંધાયો. દાવો છે કે ચીનના એચએમપીવી વાયરસનો ગુજરાતમાં પહેલો કેસ નોંધાઈ ગયો છે. મળતી માહિતી અનુસાર અમદાવાદમાં 2 મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું છે. ખાનગી હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે. એચએમપીવી વાયરસનું પૂરું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે. હાલ તેની સૌથી વધુ અસર 2 વર્ષથી ઉપરના નાના બાળકોમાં થતી જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના એચએમપીવી વાયરસની ભારતમાં એન્ટ્રી. ચીનમાં ફરી એકવાર હાહાકાર મચાવનાર વાયરલ ભારત પહોંચતા આરોગ્ય વિભાગ પણ એલર્ટ જોવા મળી રહ્યું છે. કોરોના બાદ નવા વાયરસની એન્ટ્રી જોવા મળી હતી. એચએમપીવી નામના વાયરસે ભારતમાં દસ્તક આપી છે અને તેનો પહેલો કેસ બેંગ્લોરમાં સામે આવ્યો છે. 8 મહિનાની બાળકીમાં એચએમપીવી વાયરસ મળી આવ્યો છે. આરોગ્ય વિભાગનું કહેવું છે કે અમારી અમારી લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં આ કેસનો રિપોર્ટ આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.